નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર થતી ટ્રાફિક સમસ્યા હવે કદાચ નિરાકરણ આવશે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સર્જાતી ટ્રાફિક જામની સમસ્યા તથા અકસ્માતના બનાવો અટકાવવા માટે પોલીસ અધિક્ષક ડૉક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ આજે સંજયસિંહ યાદવ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, એનએચએઆઈ સુરત તથા તેમની ટીમ સાથે નાયબ પોલીસ અધિક્ષક બીએન દવે, વાપી ડિવિઝન તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી પંત, જિલ્લા ટ્રાફિકને વલસાડના નેશનલ હાઈવે વિસ્તારના બલીઠા બ્રિજ, છરવાડા ગરનાળા, ગુંજન bridge, G I D C bridge, U P L bridge, Damanganga bridge ઉપર તથા નીચેના રસ્તાઓ રિપેર કરવા તેમજ છરવાડા ગરનાળા પાસેનો હાઈવેથી સર્વિસ રોડ ઉતરવાનો કટ ખોલવા તેમજ ભિલાડ ફાટક પાસે આવેલા અકસ્માત ઝોનવાળો કટ બંધ કરી આરટીઓ ચેકપોસ્ટ પાસે નવો કટ શરૂ કરવા તેમજ ભિલાડ હનુમાન મંદિર પાસે આવેલા સબવેમાં પાણી ભરાતું હોવાથી ગંદકી હોય જેનો પણ નિકાલ કરવા માટે રૂબરૂ વિઝિટ કરી નેશનલ હાઈવે દ્વારા ઉપરોક્ત કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે, જેને લઈને હવે આગામી દિવસમાં નેશનલ હાઈવે અને તેની આસપાસના વિસ્તારમાં સર્જાતા ટ્રાફિક જામની સમસ્યાથી છુટકારો મળશે તેવી આશા બંધાઈ છે.